આઠમી સદીના પ્રારંભની વાત છે. સિંધુ નદીને ત્યારે સિંધી પ્રજા હાકડો નામે ઓળખતી હતી. એ નદી વિશાળ હતી. સિંધની પ્રજાના જીવનને ટકાવતી. વરુણ દેવના સ્વયં અવતાર સમી એ નદી સદીઓથી જનજીવનનું રક્ષણ કરતી હતી. એનું મુખ છેક કચ્છના લખપત પાસે હતું અને લખપતથી સેંકડો માઇલના ઉપરવાસ લગી નૌકાઓની આવજા ચાલતી હતી. જે મહાસિંધુએ મોહેંજો-દડોની સંસ્કૃતિને પોષી હતી એ હજુ પણ સિંધની સમૃદ્ધિને વધારે પોષી રહી હતી. એ સમૃદ્ધિ ઉપર ડાહરની આણ વર્તાતી હતી. નદી કાંઠાના અરોડ નામના વિશાળ કિલ્લાના એક ક્ષત્રિય રાજવી હતા. ગુણવાન અને એક પ્રસિદ્ધ યોદ્ધા હતા. પ્રજાના પાલક અને કાનૂનના રક્ષક હતા. યુવાન હતા. રાણી લાડી સાથે હમણાં જ એના લગ્ન થયા હતા. લાડી તો લાખેણી નાર હતી. એના ચંદન જેવા બદનમાંથી ચંપાની વાસ ફોરતી હતી. નયનોમાંથી અમી ઝરતા અને પગલામાંથી કુમકુમ. નવપરિણીત દંપતીએ કિલ્લાના ઊંચા કાંગરા ઉપર ઝૂલો બંધાવ્યો. ઝૂલાની સાંકળો પર ફૂલોના હાર ગૂંથ્યા. ઝૂલાની બેઠકમાં મશરૂમની ગાદીઓ નાખી. રાજ હતું, સમૃદ્ધિ હતી, યુવાની હતી, રૂપ હતું. રાજા ડાહર અને રાણી લાડીનું જીવન વસંત વરસાવી રહ્યા હતા. અને એક દિવસ જોશી આવ્યો. જાણકાર જોશીડો ઝૂલા સામે બેઠો. રાણીના ચંદ્રમુખ તરફ ઘડીભર તાકી રહ્યો. પછી કુંડળીઓ માંડી વેઢા ગણ્યા. વળી રાણી સામે જોયું. પાંચ મણ જેવડું ડોકું ધૂણાવ્યું અને દસ મણ જેવડો નિશાસો નાખ્યો. રાણીના હૃદયમાં જાણે ગભરું પંખી ફફડાટ કરી ઉઠ્યું. રાજાના મસ્તકમાં સૂળ ભોંકાયું. એણે દર્દભર્યા સાદે પૂછ્યું, કાં જોશીજી, ડોકું કાં ધૂણાવો? જોશીએ ડોકું ધૂણાવવાનું ચાલુ જ રાખતા કહ્યું, એક અમંગળ વાત છે મારા રાજ. ડાહર કહે, ગમે તે વાત હોય અમને કહો. જોશીજીએ ખિન્ન સ્વરે જણાવ્યું, રાણીજીના ગ્રહ યોગો કહે છે કે એ સતી નહીં થઈ શકે. રાણી નવયુવાન હતી. એ મુક્ત હાસ્ય વેરી રહી હતી. એ બોલી, જોશી મહારાજ, એ તો સૌભાગ્યની વાત કહેવાય. મારા પતિની પહેલાં હું પરવારીશ, સેંથામાં સિંદૂર લઈને જઈશ, મારી અર્થી મારા પતિ ઉપાડશે. એના જેવી સુભગ બીજી કઈ ઘટના હોઈ શકે? પણ જોશી કંઈક જુદું જ ભવિષ્ય ભાખી રહ્યા હતા. રાણીજી, પ્રથમ અવસાન તો આપના પતિનું જ થનાર છે, પરંતુ એમનું મસ્તક ગોદમાં લઈ અને અગ્નિદેવતાને શરણે થવાનું આપના ભાગ્યમાં નથી લખ્યું.
એટલે જ અમે કહ્યું કે આપ સતી નહીં. બસ બસ બસ, ડાહરે જ્યોતિષીની વાણીને અધવચ્ચે રોકતા કહ્યું, જોશીજી, આપ આ બધી મૃત્યુની અને સતીની વાતો ક્યાંથી ઉખેડી બેઠા? કશીક બીજી વાત કહો અથવા આજે જાઓ, કશીક મંગળ વાર્તા વિચારી અને કાલે પધારજો. જોશી ગયા. લાડી રાણીના ચહેરા પર હજી દ્વિધા અને મૂંઝવણના ભાવો અંકિત હતા, પરંતુ પ્રેમ કુશળ ડાહરે થોડી ઘડીઓમાં રાણીના સ્મૃતિપટ પરથી જોશીની વાત ભૂંસી નાખી. અરોડના કિલ્લાના કાંગરા ઉપરનો પુષ્પ આચ્છાદિત ઝૂલો પ્રેમ આવેગથી ઝૂલી રહ્યો હતો અને એ જ રાતે સમાચાર મળ્યા, આરબો ચડી આવે છે. મોહમ્મદ બિન કાસિમની સરદારી હેઠળ સેંકડો જહાજોમાં હજારો આરબો દેવલ બંદર પાસે ઉતર્યા છે. બંદર એમણે જીતી લીધું છે અને હવે અરોડ બાજુ આવે છે. રાજા ડાહર પોતાની પુષ્પોની પથારીમાંથી સફાળા બેઠા થઈ ગયા. રાણી લાડી કંપી ઉઠી. ડાહરે તરત જ રણજંગની તૈયારીઓ શરૂ કરી. શત્રુ બળવાન હતો. રાજપૂત સેના યુદ્ધના અનુભવોથી વંચિત હતી. ડાહરે દિવસ રાત જોયા વિના સૈન્યને સજ્જ કરવા માંડ્યું. આરબો ઉતાવળા હતા. મોહમ્મદ સાહેબે આપેલા સદ ઉપદેશને જગતભરમાં પ્રસારવાનું જનૂન એમને ચડ્યું હતું. એમણે અરોડ પર હલ્લો કરી દીધો. ડાહર અને એના સુરવીરો વીરતાથી ઝઝૂમ્યા. ખૂંખાર જંગ માંડ્યો. પણ એ યુદ્ધ બે અસમાન યોદ્ધાઓ વચ્ચેનું યુદ્ધ હતું. ડાહર હાયરા, ઘવાયા, પૈડા અને મરાયા. ladi rani રંગમહેલને ઝરૂખે બેઠી બેઠી પિયુની પ્રતીક્ષા કરી રહી હતી. એના અરમાનોની વેલના ખીલતા પહેલા જ મૂળ કપાઈ ગયા હતા. આજ સુધી આનંદના સિસકારાઓથી ધબકતું એનું જીવન વેદનાની આહોમાં બળી ગયું હતું. અને એવી વ્યથાની એક મધરાતે એને સમાચાર મળ્યા, ડાહર યુદ્ધમાં ખપી ગયા છે. લાડી રાણીના અંગે અંગમાં એક ધ્રુજારી વ્યાપી ગઈ. એણે પોતાના શણગાર પ્રતિ નજર કરી. અલંકારો એને અજગર જેવા લાગ્યા. ફૂલોની વેણી ઉપર નજર નાખી તો એ ઝેરી નાગણ જેવી લાગી. પોતાના યૌવન તરફ આંખ માંડી તો જાણે અગનઝાળ લાગી. એણે એક હુંકાર કર્યો.
નારીના વીરત્વનો એ હુંકાર હતો. એણે પોતાના પતિના મોતનો બદલો લેવા કમર કસી, શસ્ત્રો સજી અને એ બહાર આવી. હાથીની સવારી કરીને એણે સેનાનું સુકાન સંભાળ્યું. અરોડના વીરો ફરી જોશમાં આવી ગયા. એમણે ફરી પાછો મરણીયો જંગ આદર્યો. પણ યૌવનથી તરવરતી રાણીમાં રણકુશળતા ક્યાં હતી? શત્રુનું એક તીર આવી અને રાણીના સીનાને વીંધી ગયું. એ હાથીની અંબાડીએથી ગબડી પડી. યૌવન વિના દેહમાંથી રક્તની અગણિત ધારાઓ વહી. રાણી લાડીના એ જનૂની સાહસની આ કથા ઈસવીસન સાતસો ને બારની છે અને એના મૃત્યુ સાથે જ એક લોકમાન્યતા સંકળાયેલી છે. કહેવાય છે કે જ્યાં રાણીનું રંગભીનું શરીર પટકાયું ત્યાં મદનમસ્ત નામનો એક છોડ ઉગી નીકળ્યો. જ્યાં જ્યાં એનું રક્ત છંટાયું ત્યાં પણ મદનમસ્ત છોડ ઉગી નીકળ્યા. એને સુંદર સુવાસિત ફૂલ ખીલા. એ ફૂલોમાં જાણે લાડી રાણીની અધૂરી જીવનકથાની સુગંધ પેસી ગઈ. આજે પણ સિંધમાં નવવધૂના ઓશીકે મદનમસ્તના ફૂલો મૂકવાનો રિવાજ છે. એ ફૂલો નવપરિણીતોને યાદ આપે છે કે લાડી રાણીની જેમ કદાચ આ જીવનની સહયાત્રા અધૂરી રહી જવાની સંભાવના છે. જિંદગી અનિત્ય છે, ગયેલી આજ પાછી આવવાની નથી, માટે આવતીકાલની અત્યારથી જ તૈયારી કરો.